જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં Dhanteras ના દિવસે કરવામાં આવતું માતા લક્ષ્મીજીનું પૂજન કરીશું. Dhanteras ના દિવસે ભગવાન ગણેશ, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ખરીદી કરેલી વસ્તુઓની પણ પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન ગણેશ, માતા લક્ષ્મી, સરસ્વતી સાથે ખરીદી કરેલી વસ્તુની પૂજા કરવાથી ઘરમાં સૌભાગ્ય, સુખ અને સંપન્નતા આવે છે. ઘરમાં બરકત વધે છે. માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. જે વ્યક્તિ પર દેવું હોય તો તેને દેવામાંથી મુક્તિ મળે છે. તો આ હતું Dhanteras ના દિવસે કરવામાં આવતું માતા લક્ષ્મીના પૂજનનું મહત્વ. હવે જોઈએ પૂજામાં કઈ સામગ્રી લેવાની હોય છે. તો સામગ્રીમાં લેવાનું છે લાકડાનો બાજટ કે પાટલો, તેના પર પાથરવા માટે લાલ કે ગુલાબી રંગનું કપડું, ભગવાન ગણેશ, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીનો ફોટો કે પછી મૂર્તિ, નાડાછડી, કંકુ, ચોખા, નાગરવેલનું પાન, સોપારી, લવિંગ, ઇલાયચી, કપૂર, કુંડાની માટી અથવા તો ગાયનું છાણ, દીવો, રૂ, ગોમતી ચક્ર, કોડી, નાળિયેર, ગંગાજળ, ગોળ, ધાણા, કોઈપણ ફળ, ફૂલ, ચોખા, દુર્વા, ચંદન, સિંદૂર, પંચામૃત, પતાશા, અત્તર. અત્તર જરૂરથી લેવું, જે માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે. કમળ કાકડી, ચાંદીનો સિક્કો અને પ્રસાદ માટે મીઠાઈ તથા સૂકો મેવો, 13 દીવા, એક દીવો યમદીપદાન માટે. તો આ હતી Dhanteras ની પૂજા સામગ્રી. હવે કરીશું પૂજન વિધિ. સૌ પહેલાં જે જગ્યાએ પૂજા કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ કરી ગાયનું છાણ કે પછી માટીથી લીપી તેના પર બાજટ કે પાટલો મૂકી કપડું પાથરી તેના પર ભગવાન ગણેશ, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીનો ફોટો કે મૂર્તિ બિરાજમાન કરવી. ગંગાજળની છાંટ નાખી મૂર્તિ કે ફોટાને પવિત્ર કરવી. હાથમાં જળ લઈ સંકલ્પ કરવો કે હું ઉર્મિલા માતા લક્ષ્મી, સરસ્વતી અને ભગવાન ગણેશની પૂજા કરું છું, જેનું ફળ મને પ્રાપ્ત થાય. ત્યારબાદ આ પાણી એક થાળીમાં મૂકી દેવું. સૌપ્રથમ ભગવાન ગણેશ, ત્યારબાદ માતા લક્ષ્મીનું અને સરસ્વતીનું પૂજન કરી કળશ પૂજન કરવું. કળશમાં જળ ભરી શુભ સ્વસ્તિક કરી કંઠે સૂત્ર બાંધી હાથમાં ચોખા ફૂલ લઈ નવગ્રહનું આવાહન કરી નવગ્રહ સ્તોત્ર બોલવો. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસ્થો બુધસ્વ ગુરુશ્વ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ. ત્યાર પછી કળશમાં અબીલ, ગલાલ, ચોખા, ફૂલ, કંકુ, ગંગાજળ પધરાવી તેના પર આસોપાલવ કે આંબાના પાન મૂકી શ્રીફળ મૂકવું. શ્રીફળ પર શુભ સ્વસ્તિક કરી ચોખા ચડાવી તેની પૂજા કરવી. આ રીતે કળશ પૂજન કરી ભગવાન ગણેશ, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીને કંકુ અને સોનાનું તિલક કરવું.
આ સોનાનું તિલક એટલે ઘોળેલું કેસર. તિલક કરી ચોખાથી વધાવી ધૂપ, દીપ, નૈવેદ્ય, પંચામૃત આદિ અર્પણ કરી દુર્વા, અત્તર, પુષ્પ ચડાવી ફળ, મીઠાઈ અર્પણ કરવી. આ રીતે કળશ પૂજન કરી ભગવાન ગણેશ, માતા લક્ષ્મી અને સરસ્વતીનું પૂજન કરી માતા લક્ષ્મીને ધ્યાન ધરી પ્રાર્થના કરવી કે હે સર્વવ્યાપક નારાયણ, સુવર્ણ સમાન રૂપવાળી, સુવર્ણ રજન માળાઓ ધારણ કરનારી, હરણીના સમાન આકર્ષક ગતિવાળી ભગવતી લક્ષ્મીજીની મારા ઘરમાં નિવાસ. ત્યાર પછી માતા લક્ષ્મીનું આવાહન કરી ફૂલ, પ્રસાદ આદિ ધરાવી 7, 11 કે 13 દીવા પ્રગટાવી માતાને અર્પિત કરી શ્રી સૂક્ત, લક્ષ્મી સૂક્ત અને કનકધારાનો પાઠ કરી પૂજા પૂર્ણ કરવી.
કરાવો.
આ રીતે પૂજા કરવાથી આપણા પર માતા લક્ષ્મી અને માતા સરસ્વતીની કૃપા રહેશે. માતા પ્રસન્ન થઈ ઘરમાં સ્થાયી નિવાસ કરશે. ઘરમાં ધનધાન્યના ભંડાર ભર્યા રહેશે. આ રીતે પૂજા કરી સવારે ઉત્થાપન કરવું. કળશમાં રહેલું જળ વૃક્ષ છોડને રેડી શ્રીફળ વધેરી પ્રસાદમાં વહેંચી દેવું. તો આ રીતે Dhanteras ના દિવસે લક્ષ્મી પૂજન કરવાથી માતા લક્ષ્મીની કૃપા આખું વર્ષ તમારા ઘર અને પરિવાર પર બની રહેશે. તો આ હતી Dhanteras ના દિવસે કરવાની માતા લક્ષ્મીની પૂજન વિધિ, જેનો વિડીયો તમે પૂરી શ્રદ્ધાથી જોયો, જેનું પૂજા કર્યા જેટલું જ પુણ્યફળ તમને પ્રાપ્ત થશે.
તો આજની
આ માતા લક્ષ્મીની પૂજન વિધિ તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય મા લક્ષ્મી કે પછી જય મા સરસ્વતી જરૂર લખજો. આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.